પ્રાર્થના સંદેશ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. મહુવા તાલુકાના મોણપર ગામે તાજિયાના જુલુસમાં કોમી એકતાના દર્શન થયા. માહે મોહરમ એ મુસ્લિમ લોકો દર વર્ષની જેમ આ વર્ષે પણ મોણપર ગામે તાજિયાનું જુલુસ જાહેર માર્ગો પર ફેરવવામાં આવ્યું હતું, જેમાં મોણપર ગામના દરેક ધર્મના લોકો આ જુલુસમાં સામેલ થતા હોય છે અને આ પર્વને દરેક ધર્મના લોકો એકતા સાથે દર વર્ષે ઉજવતા હોય છે. મોણપર ગામે સરપંચવાડા ચોકમાં રાબેતા મુજબ તાજિયાનું જુલુસ પહોંચ્યું ત્યારે એક સભાનું આયોજન પણ કરવામાં આવ્યું, જેમાં મોણપર ગામના આગેવાનો રઘુભાઈ શિયાળ, ડોક્ટર કેતનભાઈ, કિશોરભાઈ વાળા, બીબી ગોહિલ, કુલદીપસિંહ ગોહિલ, તલાટી મંત્રી વિક્રમભાઈ પરમાર, ઘનશ્યામભાઈ મહેતા, મુકેશભાઈ ડાભી, દિનેશભાઈ કેરાડા તેમજ ડાયાભાઈ રાઠોડ અને બગદાણાના આગેવાન જાગાભાઈ બારૈયા દ્વારા ઇમામે હુસૈનની શહાદતના જુલુસમાં તાજિયાને ફૂલની ચાદર ચઢાવવામાં આવી અને દરેક લોકોને વિનંતી કરાઈ કે જેવી રીતે મોણપર ગામની અંદર એકતા અને ભાઈચારો રાખવામાં આવે છે, તેવી જ રીતે દરેક લોકોએ ભાઈચારો રાખી અને દરેક ધાર્મિક પ્રોગ્રામમાં સાથ સહકાર આવી જ રીતે આપતો રહેવો જોઈએ તેવી વિનંતી કરી હતી. તેમજ બગદાણા પોલીસ સ્ટેશનના પીએસઆઈ અને તેમના સ્ટાફનો પણ જુલુસમાં ખૂબ જ સહકાર મળ્યો તે બદલ તમામ સ્ટાફનો આભાર વ્યક્ત કર્યો હતો. તેમ મુસ્લિમ સમાજના જનાબ કંબર અબ્બાસે પણ મોણપર ગામની એકતાને બિરદાવી હતી અને સદાના માટે આવી જ રીતે એકતા જાળવી રાખવાની વિનંતી કરાઈ હતી. રિપોર્ટર અબ્બાસ અલી રવજાણી, બગદાણા.
ખૂબ સરસ મોણપર, ખૂબ આનંદ થાય છે આ કોમી એકતાના પ્રસંગ રૂપે. કોઈ હિન્દુ પ્રસંગ હોય કે તાજિયા હોય કે કોઈ બીજો પ્રસંગ હોય, આખું ગામ હળી મળીને રહે છે અને તમામ તહેવારો ઉજવે છે. ખૂબ મને ગર્વ થાય છે, ખૂબ ગામ પ્રત્યે ખૂબ આનંદ થાય છે. આભાર.
મોણપર ગામે તાજિયાનું પર્વ ખૂબ જ વ્યવસ્થિત અને બધા જ ગામ લોકોના સહકારથી સરસ મજાનું સારું આયોજન દર વર્ષે જો કે આવી જ રીતે સારા માહોલથી જ ઉજવાય છે અને આવતા વર્ષોમાં પણ આના કરતા વિશેષ અને સરસ રીતે ઉજવાય એવી અપેક્ષા બધા જ લોકો પાસે રાખું છું. અને દરેક ધર્મ પ્રત્યે સૌ જાગૃત રહી અને પોતપોતાના સૌના કાર્યો વ્યવસ્થિત રીતે રજૂ કરી અને વ્યવસ્થિત અને સહકાર આપવા બધા જ લોકોને નમ્ર અપીલ છે. બાકી તો
सबसे पहले।
मैं इस बात के ऊपर गर्व करता हूँ कि मैं हिंदुस्तान में पैदा हुआ हूँ और मैं अल्लाह से दुआ भी करता हूँ कि अगर दोबारा मैं इस दुनिया में आऊँ तो सरज़मीन हिंदुस्तान पर ही आऊँ। और इसके बाद मैं अपने मुल्क की, खुसूसन अपने इलाके की पुलिस शासन का शुक्रगुजार हूँ कि वो रात से हमारे शाना बशाना है। और आप यकीन माने, मैं यूपी से ताल्लुक़ रखता हूँ और मैं बहुत से मुकामात पर जाता हूँ, तकरीबन सभी हिंदुस्तान में घूम चुका हूँ। जो एकता मैंने इस छोटे से गांव मोहनपुर में देखी, वो एकता मुझे कहीं नजर नहीं आई। ऐसी एकता कि पता ही नहीं चला कौन शिया है, कौन सुन्नी है, कौन हिंदू है, कौन मुस्लिम है। और अगर इसी तरीके से हमारे पूरे हिंदुस्तान में ये कौमवाद खत्म कर दिया जाए और सब एकता की राह चले, तो यकीन जाने हमारा मुल्क पूरी दुनिया के अंदर ऐसा मुल्क हो जाएगा कि जिसकी मिसाल कोई, जवाब कोई नहीं दे सकता। और मैं इससे कबल भी यहाँ पर आया था, मैंने माहौल देखा था। इसके बाद मैं कई बस्तियों में गया, यूपी, बिहार भी गया और तुम्हारे झारखंड वगैरह भी गया। तो मैंने बाकायदा यहाँ की एकता का तज़किरा वहां पर किया। और मैं भगवान से आखिर में यही प्रार्थना करूंगा, ये एकता खत्म नहीं होनी चाहिए, ये एकता में और इजाफा होना चाहिए। कोई भी त्योहार हो, किसी भी कौम का हो, मुहर्रम हो, नामरती हो, गणपति का त्योहार हो, कोई भी हो, सब मिलके मिलाएं, मनाएं और सब एक दूसरे के साथ इसी तरीके से शाना शाना रहें। मैं शुक्रगुजार हूँ फिर दोबारा तमाम मोहनपुर की जनता का कि उन्होंने इस प्रोग्राम में इस तरीके से बढ़ चढ़ कर हिस्सा लिया।
પ્રાર્થના સંદેશ ન્યૂઝની તમામ લેટેસ્ટ અપડેટ્સ માટે ચેનલને હમણાં જ લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.